जान लगाएंगे,
जलवा ऐसा दिखा देंगे हम,
लोहा गला देंगे,
पानी जला देंगे, दुनिया हिला देंगे हम। दुनिया हिला देंगे हम, दुनिया हिला दे हम, दुनिया हिला देंगे हम, दुनिया हिला दे हम।
जान लगाएंगे,
जलवा ऐसा दिखा देंगे हम,
लोहा गला देंगे।
તો મિત્રો, આપણી પહેલી ટીમ એટલે ગુજરાત ટાઇટન્સ. सबके बल्ले पर राज करते हैं, सबकी गिल्ली उड़ा देने वाले ગુજરાત ટાઇટન્સ. તો આપણે ગુજરાત ટાઇટન્સ ટીમ આવી ગઈ છે અને ટૂંક જ સમયમાં આપણે મેદાનમાં જઈ રહી છે. તો આપણે તેમની મુલાકાત લઈએ અને પૂછીએ કે તેમનું નામ શું છે. તો આપણા કેપ્ટન ગુજરાતના લીલી પાઘડીવાળા શુભમ ગિલ આવે છે, જો જોરદાર તાળીઓથી વધાવી લેજો. અને બાજુમાં બેઠા લાલ પાઘડે તેમનું નામ છે સાહિલ સુહાસન.
સાય સુદર્શન.
સાહિલ સુહાસન કે ક્યાં?
સાય સુદર્શન યાર, નોમ છે બગાડા મારો.
હા, તો મન વિહરી ગયું પાવો.
સુદર્શન.
સાહિલ સુદર્શન નામ છે એમનું, નોમે મારું અટપટું છે. તો મિત્રો, બન્યા રહેજો. હવે રોયલ આરસીબી ટીમ આવી રહી છે, તો તેમને પણ વધાવી લઈએ છીએ. તો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી આપણી આરસીબી એટલે બેંગ્લોર ટીમ આવી ગઈ છે આઈપીએલ રમવા માટે. તો તેમની મુલાકાત પણ ટૂંક જ સમયમાં લઈ લઈએ છીએ. તો આપણી પીળી પાઘડી એટલે તે વિરાટ કોહલી આરસીબી ના કેપ્ટન છે અને બાજુમાં બેઠા સાયકલની પાઘડી એ વિદેશી મેક્સવેલ ભાઈ છે. તો આપણે આ રંબાયા છે આરસીબી તરફથી, તો આપણે તેમને પૂછી લઈએ કે શું તેમનું પેલું છે.
અમે જીતી જવાના.
જીતીને જાઓ એમ. તો મિત્રો, આમનું કેવું છે કે અમે જીતીને જ જઈશું. હવે બીજી ટીમ મુંબઈ ઇન્ડિયન્સ બાજુમાં બેઠી છે, તેની પણ મુલાકાત લઈ લઈએ.
જો મિત્રો, આ મુંબઈ વાળા આવી ગયા છે અને મારા હારા ધોકા લઈને આયા રહ્યા રંબા.
એ ગાડી ના બોલ ના મને થાપકાયો કર્યો.
આ તમારું નામ કો, મને નહીં આવડતું પાવ.
માર નામ હાર્દિક પાંડ્યા અને ઓન નામ ચુપ ચુપ બુમરા.
મારું નામ બુમરા.
હાર્દિક છપરિયા.
એ સપરી બપરી ના કના ધોકો છોડી પાઓ.
હારું હેડ હવે.
આ તમને ખબર એક બીજી નહીં હોય ત્યાં ધોકા કેમ લાયા? હમી રીતે રમવા જશો તો ઠીક, ના કે ભાઈ ધોકા ઉઠશી પા. તો મુંબઈ વાળા છે, ખબર છે ને?
અમે ગુજરાત વાળા જેવા તેવા નહીં પા.
સો ગુજરાત વાળા રહ્યા. પોણી મપાવો હમણાં મેદાનમાં આવી જાઓ. પેલું કીધું રહ્યો ને રાહડે પોણી મપાવું છે મેદાનમાં તમે આવો.
હા, આવી જો વાર શીખશું શીખશું ના આલો ને.
એટલે આ ચોકા ને ચોકા ને તમે તો સક્કો છો, હાલો સક્કો એના કરતા ઘેર જઈને બે તો હરાવાના છે તમને.
મેદાનમાં આ પૈ ખાવા પડશે તો.
મેદાનમાં આવે છે હમણાં એન્ટ્રી સાથે જોઈ લેજો હમણે સક્કે સક્કા ઉઠે છે.
DJ Ashish Mix. Mix.
શું થાય લ્યા?
મારા હારણ થકવાડે એની બે પોલી.
એ બાઈક વાળા ભાઈ, તું તો આવા દે તો મેટર થઈ જાય. માના પૈડે
એની મારે લે સોલો લાવો લે.
શું થાય લ્યા?
આ બધા જો ટચિંગ કરવાના હતા હતા.
હા,
તું ચૂપ ફાડે ને.
એ મારા મારા લે હવે ટચિંગ કરવાના હતા.
તારા બા મુંબઈ વાળા છે.
મુંબઈ આને એની થાળ લઈને આવ્યું.
આ
અલ્યા 100 રૂપિયા બંધ થાકે,
ઓ પાઓ અમે સ્કોર્પિયો લઈને આયો.
100 રૂપિયા પેટ્રોલ નખાઈને લાયા છે, મફત નહીં આયા. વાત કરે છે.
આયા.
ચીવ લાજી બળ્યા બળ્યા.
અમે તો કોઈ બયા નહીં.
મારો હારો બીજું કોઈ આવડતું નહીં. અમે એન્ટ્રી લઈને આયા. તમારી જોડે છે તંબુરો છે કે તમે એન્ટ્રી લઈને આવો કે?
આખરો હેરતા આવ્યો ને તોય કોક હજમ થોત ખાવા.
આ મુંબઈ વાળા છે બધું અલગ કરે.
આવું
હારો હવે લડવાનું મેં કોણ મેચ ચાલુ કરો હળો હવે.
અરે એની મારા આ તો જીતવું જ છે.
શું તંબુરા જીતો કે અમે જીતી જા હમણે સપ લઈ.
અલે અમે જીતી જા
મારા હારા કુલી તું બંધ ને તારો ફોટો બોય રે આવ્યો.
મારા દિયોર હમણે મા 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 દિયોર હમણે ભોય ધૂળ સારતો કરી નાખ્યો.
અમે તમે સાટતા એ તો જોવો છો ને હવે.
અલ્યા તું સારતો થઈ જાય મન મેલ્યો.
હારો લે, હું ટોસ લઈને આવું લે.
તે ચેડી જા સોની મની.
એ હું ટોસ લઈને આવું.
હા,
पहचान बताना हमारी आदत नहीं यार। लोग हमें चेहरा देखकर ही पहचान लेते हैं यार।
બે ટીમો તૈયાર છે.
એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે ત્રણ ટીમો.
અલા આ જો ક્યાં જો લડવા આવ્યો પર અલ્યા.
આ તો હા, આપણે નહીં રમવું ભાઈ, આપણે નહીં રમવું.
અમ્પાયર, અલ્યા અમ્પાયર બોલાય, અલ્યા અમ્પાયર બોલાય, અમ્પાયર.
એટલે એ વધારે ખુશી કાઢી નાખે ડાયરેક્ટ.
અમ્પાયર ને હાજ્યો તો તું અમ્પાયર?
નહીં બોલવું આપણે તો.
એમ્પાયર છે, એમ્પાયર દડી દડા વાળો.
અલ્યા અલ્યા દડી ચો લાબાની, દડો લાબાનો તો એવું છે.
દડો દડો છે ને દડી હશે. તમને દડી રમાડા છે, પેલા દડે રમાડા છે.
એ ભાઈ તું કેપ્ટન છે ને?
ઓય લ્યા
એ તમારો જે કેપ્ટન ઉભું રે લ્યા.
તો સુલાડો.
કોહલા.
એ આપણે ખસી જા, આપણે ટેની આપણે
એ ભાઈ, અરે હાર્દિક પાંડ્યા ના અરે શુભમન ગિલ.
હા ઉભો રે ક્યાં?
તમારે આ ધોળું જોવે, કાળું મેચ જોવે?
એ ભાઈ માજી લેજો, ઉપર પડે એટલે ભાઈ માજી લેજો. એ જો ભાઈ આ થા કાળું ના આ થા વ્હાઈટ.
એટલે એમ્પાયર તું મુ તું ચમ મન શીખડાવે?
અલ્યા પણ છે અલ્યા મેં બનાવે છે તને અમ્પાયર, કાલ રિટાયર છે. હવે ઉલાડ દો ભાઈ.
બોલો, કાળું કે ધોળું?
આપી મેલો.
એ કાળો કાળો કાળો.
તોડો.
એ કાળો,
કાળું
બોલો, પેલા
એ કાળો,
વાળા ક્યાં છે લ્યા?
કેમેરામેન ફોકસ કરો.
એ કાળો કાળો કાળો.
કાળું બેટિંગ લેવી, એક શું કરવું હે?
તો મિત્રો ગુજરાત વાળા મારા હારા પેલા આયા પરા છે અને હવે દુકાન છે. હવે હમીર રમતો પણ નાખવા ધોખા ઉડજી બા.
એની મારા બેટિંગ લેવી છે. જો લ્યા.
સારું હડો હવે
લ્યો તારા બેટ ને દડો રમો, હું આવું.
અમ્પાયર.
મારા પોણી ચાલુ છે તો તમારા આજે નખો.
સારું દાહેટ પોણે વાળ, તું પોણે વાળ દે પૈસા ભાઈ 20 રૂપિયા મોકલાવો
મારો બેટો જતો
હા,
અમ્પાયર ના.
રહ્યો.
પેટીએમ કઈ પડતો.
સારું અને બાઈક હવે આગજો પા.
હા,
શું કીધું?
નો ગેટ.
ટંગ ટંગ એટલે મેકવા આવ્યો. એ બોલર ચાલુ કર હે.
હા
તો પહેલા જ રાઉન્ડમાં વિરાટ કોહલી બોલિંગ કરવા આવ્યા છે અને બોલકીલા નોમ
સાઈ સુદર્શન.
આ સાઈડ રમવા આવ્યો છે ગુજરાત તરફથી. હમુ રમજો બાહો.
હારું લ્યા.
ઓવર થ્રી ગયો, 10 ઓવર છે ભાઈ. નાખો લે હાલો.
નકો.
બસ બોલા લે, લે મારા બોલા.
શું છે?
તો ચોમ કરવા લ્યા.
મારો બેટો એક નંબરનો ભૂખડ છે.
એ નો શેડ લ્યા ભિખારી. બોલા ઉભો રાખી લ્યા.
એ ચમ આમ કરો?
ઘણી વાર ડાન્સ
ઓ ડાન્સ નહીં કરવાનો.
બસ બસ બસ.
બસ બસ હવે રમો રમો ના હારીને જાહો હમણે.
આવના શીની મારે નો બોલ.
વિકેટ
એ કોલા में, એ કોલા में, એ લ્યા.
વિકેટ!
Wicket wicket wicket. Umpire ને પૂછા આપણે.
એ પાર
વિકેટ.
વિકેટ વિકેટ.
હા વિકેટ આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
આ હારો અમ્પાયર વેસાઈ ગયો તારી.
એ એ ઉભો રે, એ ઉભો રે.
નહીં વેસાણ લે હાજી.
નો બોલ, નો વિકેટ કે.
No wicket, no wicket, no wicket.
હા, નો wicket.
એમણે બેલ હમણાં મીધે નો વિકેટ નીકળી જાય.
કાર મુઠા વિકેટ કે
બોલા તારા પેલા હેડ હવે.
એ એક પાછું છોડે તો ઊંધો પડ્યો હશે.
એ ઉભા રહો. તો મિત્રો, એ મિત્ર, ગુજરાત વાળાને પહેલી બોલે વિકેટ પડી ગઈ છે.
એ મારા
0 પર 0 પોઈન્ટ છે.
અમે આપણે બે ભેગા નહીં લે.
એ હે ડાન્સ કરતા હતા, ડાન્સ કરતા.
આહરા લબાડ.
વાહ ભાઈ વાહ વાહ.
કોહલી વિકેટ લીધી.
એ તો આપણે આરસીબી વાળા વિરાટ કોહલી ભાઈ વિકેટ લઈ લીધી
ટોલી.
હા, આ તો
છે.
હા, હું બાચી હજી.
આપણે આવી જાય એટલે પછી પતી ગયું.
એ તારો બાપ મેક્સવેલ છે તમારો.
મારો બેટો પીવાય લૂંટી હેડ.
આ તો આયા લે.
અલ્યા, બલૂનમાં બેસીને
બલૂરમાં આવ્યો. બલૂર જો લેન સીધું લ્યા.
એ ચલો, મેચ સારું કરો હળો.
હા, નોખો.
ये हार्दिक छपरिया बॉलिंग करते हुए और तुच्चा ले फाटी जा है.
ટાઈટ કર દે તું ચા ટાઈટ કરકે નોખો કે આવે લા યાર નોસ ને.
तुच्चा फाड़ते हुए, ये नोकते हुए, हाँ, ये मैक्सवेल, मैक्सवेल, ये विकेट
લગ ગયા બોલ.
विकेट कीपर MS Dhoni को लग गया और बोखला दोस्त हो गया. देखो देखो, दोस्त पड़ गया.
દોત ફટ ગયા और લોહી આ ગયા. આવલે નોખો, આવલે નોખો કે યાર. એ રંબા પછી ઓ લડાઈ કરવા આવ્યો એ દડા હરખી રે આઈ ગયું દોત કાટતું કાટતું.
અને હું
એ શું ઈશારા કરો હો?
कोई नहीं.
નાખો એક દડે ઉલાડી નો નાખો.
ले नोस्की कारिया.
આયુ તારનું વળી જીભ ભમાય ભમાય કરે.
ए विकेट,
નહીં.
ए एलबीआई, एलबीआई,
એ દડો ચડ્યો
એલબી આઉટ છે, એલબી એલબી
ए
અલ્યા
એલબી છે.
एलबीबी आउट.
તું વળી.
ए एम्पायर निर्णय करશે.
હા,
LBB out.
મારા હા હા, એલબી આઉટ છે, જતો રહેજે.
સારું, લાય લાય દડો લાય, દડો લાય કે
विकेट से लिया.
વિરાટ ભાઈ આવ્યા.
या गया है नौकना के लिए.
ઊભા હાલ, ઉભા રહો, ઉભા રહો. વિરાટ ભાઈ આયા.
अरे छोड़ो.
આઉટ આઉટ આઉટ
अरे डांस पैजी लिया.
લે
આઉટ.
अरे डांस पैजी वाने.
ઊભો રે લે.
આઉટ થયો લ્યા.
લે વાડી ભાઈ જી. એલા ઉભો રે લે.
એ
મમ્મી
લે ડર.
નખો. એ આ શ્વાસ કે
આ કેચ.
ચોકો એ બાર ચોકો ચોકો ગયો યાર.
આ આડા દે. આ પેલો પડે ચેડી. લા રન લે ચેડી.
એ રનુ લ્યા, એ રનુ રનુ રનુ.
આ રન ઉડે પેલો દાડો પડ્યો પેલો.
એ વિકેટ વિકેટ.
એલા દાડો દાડો લાય. એ બે રણ હો, બે રણ. એ ભાઈ
એ દાડો એ કુવા પેલા આઉટ કરતા હીરો રન લે લે કરે અને આપણે આઉટ કરી નાખ.
હમણાં લ્યા હો.
તું શું શીખડાવતો છે મન?
ભાઈ તું આવ્યો તાનો દોઢો બોલ બોલ કરે છે.
તું મારામાં ચાંદનો કચરો જ કહીશ.
મેં દડો સાઈડમાં રહે તો મારે કઈ મરી જાય પાવ મળતા. શું કીધું?
તું ઘણું બોલતો ના ને કે હમું નહીં આવે લે ઓય તું એ.
હમણાં પાઘડી લેવા નહીં રહો હમણાં હમણાં હમણાં.
આ વનાજુ વનાજુ ઓય.
હું આવતી લે, તું એ શું ચારનું પેલું ઓય લે.
અલા નહીં આપુ.
અલ્યા ઓય આવતે એનો હાથ એના
એ દાડો પકડી લે, હું તેડી લાવ.
એ લે લડવા મંગ કરો, લડો નકો લ્યા.
એ દાડો ના છોની મની.
એ તારા બાનું મેદાન છે.
એ દાડો એ આઉટ કરવાનું ચાલ બનાવે.
લાવજે લે દાડો, લાવજે દાડો નાખું.
આખો રે લે, ઉછળી મૂકું તમ તું આખો રે નોખવા જ નહીં દેવો.
અલા તારા કોમ નહીં તારા.
આખો રે મારે તો ભૂલ લ્યા બાપા.
એ હાર્દિક છપરિયા નોખતો ને નોખવાડે.
ઓય લે
એ તાર કોમ નહીં.
એટલે પ્રેમથી બોલે નાશ કરો ને ફૂડું તૂટેલું પડ્યું છે હમણાં પાવ હમણાં.
દાડો લાવ લે બોલ લાય.
અલ્યા નોખવાડે કે લ્યા.
બોલિંગ અમારી આવી છે, તું શેનો લી લાય.
અલ્યા હમણાં મામણે ભલે
લે સુરકી
મારા દિયરો લડી લડી મરી જાય. લા લડો ના.
હવે પાછા આવો.
સારું હવે નાખો હળો, તમારે જેવું થાય હવે.
નાખો તું ટાઈટ કરવા.
ખેંચી પર હમણાં સોચ્યો હમણાં.
એ Wicket wicket.
નો બોલ.
Wicket wicket wicket
ગમણે
અલા નહીં અડ્યું.
out છે.
એ ભાઈ અડ્યું લે.
Out out out
આઉટ જ છે. આખો રે લે, આખો રે,
અલા પણ આ નહીં પડતા તેના.
out out out
આખો રે લે.
umpire નો મૂળ નિર્ણય આઉટ.
out.
Out જ છે. આવરે માદાવના
હા ભાઈ બાકી ના કમણે.
આને આયા છે.
એ તું પડી ગયો.
હમુ નાખ દી લે. એય હમુ નાખ દે.
હા હા આઉટ.
કોઈ નહીં, આટલે જ દિવસે આટલે.
Not out. No ball.
હા, નો બોલ છે જોઈ. અમ્પાયર માં ઓળો છે પાવ.
વાઇટ.
ના પકડતા લે.
આ તો કેચ ના આવી જાતી ને તો આપણી ફિલ્ડિંગ છેડી ભરે પા.
કેચ પકડવા નીકળ્યા. આયા આયા. લે.
એ લ્યા, નો બોલ હતો આ.
કેવા ધોવે છે, ધોવે છે ને જઈને પેલા હાબુ ખોટ ધોવે છે ને. આયા મુંબઈ વાળા છે, ચેવા ચેવા નહીં બોલેવા વાળા છે.
લા લ્યા, બોલવાનું તો ઘણું છે. કેચ.
નહીં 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 હો. ધોળો છપ જો દડો, ધોળો છપ,
હે, આ એટલો છે ને એટલો મપી જાય.
ધોળો છપ દડો જો, ધોળો છપ
કોઈ જો કાવ
બંધ થઈ જાજો હો,
તું બંધ થઈ જા.
નકર મને લેવા દેવાના અલગ થાય હમણે.
અલ્લા, તમે મેચ રમવા આયો કે લડાવા આયો?
એ ગટા, એ ગટા, તું તો બંધ થાય ને કે એક દડો ભૂડું
ગુજરાત વામું ના પડવાનું, ગુજરાત વામું.
એ એ એ એ એ એ છોકરા,
ફોડ્યું તારું. આ લે, આ છૂટી ગયા.
કેચ કેચ.
લે લે લે, આયા.
આઉટ.
નહીં નહીં, આટલે ભાઈ, આટલે
not out.
Review માંગુ છે મારે.
આવે.
જોઈને કે લે અમ્પાયર હવે Not
લે, not out.
ના, નો જાવ.
આવે, not out. લે લે,
હા, આવે. વળવા લે દડો. આવે. મારો બેટો ધોવે.
તાણે તો ગયા ને.
રન નહીં લેવાના, રન નહીં લેવાના.
હા, રન તો શિક્ષણ ના જ હાલ
આ બાજુ.
ધોવાઈ ગયા છે એમ કો થોડા દાડે
એ ગુજરાત વામું તો પડવાનું જ ના પડ્યા ને તો ભાઈ ગયા.
એ રાણુ ઉડે.
હા, રમો છો રમો છો.
એ ભાઈ, ઓવર સમાપ્ત છે ને.
ધોવાઈ ગયા એટલે રીત આડે.
જો તંબુરામ થાય લાય પોત દડા પડ્યા.